યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? મજામાં જ છો? નવા વર્ષમાં આપનું હાર્દિક સ્વાગત છે. નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે જવાનું છે સ્પેશિયલ કૂવા ઉપર જવાનું થઈ ગઈ છે ઈચ્છા, કીધું ચલો કૂવા ઉપર જતા આવીએ. અને મમ્મી મને તૈયાર થઈ ગયા. મમ્મી કહે કે કૂવા ઉપર જવું છે, તો આપણે જતા આવીએ છે. ચલો, અરે રિક્ષા દેખાય, રિક્ષા છે અને આપણે તૈયાર થઈ ગયા છે કે ચલો આજે કૂવાનો રાઉન્ડ મારતા આવીએ અને જોતા આવીએ ઘઉં બહુ આવ્યા છે, કેવા છે. તો ચલો ફટાફટ કૂવો જઈએ, કૂવો જઈ તમને બતાવું ઘઉં બહુ કેવા થયા છે. આવી ગયા છે કૂવો, દેખાય છે. વાહ વાહ, મમ્મી બેન આવી ગયો છે અને હું બી આવી ગયો છું. દેખાય છે, વાઢવાની છે ચીકુડી. ભાઈ ભાઈ, ખેતરમાં વાવી દીધી છે ચીકુડી. ભાઈ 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 ભાઈ, ચીકુડી આપણું ખેતર આ છે, ચીકુડી વાયેલી છે. લચકોન બીજું શું આવે છે? મેં ઘઉં આવ્યા છે, તો આટલી બધી વાઢી નાખી છે. આ વાઢવાની બાકી છે, મમ્મી વાઢશે. અને આપણે પેલા ઘઉં જોઈ આવીએ, ઘઉં કેવા થયા છે. ઘણા દિવસે આવ્યા, પેલા જતા આપણે જોવા માટે. પેલા અત્યારે તમે બધા સિનેમેટિક શોટ બતાવી દઉં તમને મસ્ત ફટાફટ. સિનેમેટિક શોટ જોઈ લીધા છે, જોરદાર. આ છે આપણું ખેતર, મસ્ત ઘઉં થઈ ગયા છે, ફર્સ્ટ ક્લાસ દેખાય છે. પાછળનો નજારો, વાહ વાહ વાહ. ઘઉં તૈયાર થઈ ગયા છે હવે ટૂંક જ સમયમાં, ટાઈમ થઈ ગયો. ગાઈસ, સુરત દેખાય છે તમને આથમ તો. ભાઈ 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 ભાઈ, એક તમને બતાવી દો, અમારા ખોભાઈ આવી ગયા છે ખાતર નાખવા માટે. આપણા ખેતરમાં થોડું બે પાળીઓ નાખવાનો હતો ખાતર, એ નાખવા માટે આવી ગયા છે કે હું નાખી આલું, કારણ કે એમનું કામ આપણે એક કાઢી આપ્યું છે, મસ્ત કામ હતું. એ આવ્યા હતા પોલીસ સ્ટેશન કે મારું કામ એક છે કાઢી આપો. એમનું બાઇકનું હતું તો કાઢી આપ્યું છે અને દેખાય છે મિત્રએ કામ કરી આલ્યું ખરું. વાગવાની છે ચીકુડી, મમ્મી દેખાય છે ચીકુડી વાટે છે. અને આપણે થોડા શોર્ટ સિનેમેટિક શોટ લઈ લીધા છે. ખોભાઈ આવી ગયા હતા કે થોડું ખાતર ના મારે નાખવાનું હતું, પણ એ આવી ગયા કે હું થોડી મદદ કરાવું, એટલે મદદ કરાવી દીધી છે. Bye bye. ઘેર નીકળ્યા એટલે કહું છું કે યાદ કરતો હતો.
લગાવો છો ફોન?
લગાવે તમે.
ઓરો હું લગાવું હેડો.
કોની વાત ઉતાર.
ગાઈઝ, કૌશિકને ફોન લગાવીએ, અમને વાત કરીએ આપણે. ચલો.
બોલો. હા વિજયભાઈ.
મિત્ર, શું કરો છો?
બસ આ બેઠે છે.
તમારો મિત્ર આયા છે તે પાછો એકમો.
પાર્ટી બેઠે છે. અહીં કેજરીવાલ આમ પાર્ટીમાં બેઠા છે.
તમારા મિત્ર કુવા પર આયા હતા, હું કીધું મિત્રને ફોન લગાવીએ અને વાત બાત કરીએ.
કેજરીવાલ એની પાર્ટી. હા.
કોણ ઓળખે છે?
ઓળખે છે મિત્ર મને?
કોણ?
ખરેખર જોવું છે વીડિયો નહીં જોતો આપણા?
જગન સોરો છે.
જોવું છે કે નહીં જોતો? જોવું છે? ઓકે, વીડિયો ચાલુ જ છે, લે બ્લોગ ચાલુ જ છે.
જગન સોરો છે.
ના ના, ગોપાલભાઈ.
તાને હે
ગોપાલભાઈનો છે.
ગોપાલભાઈ નો છે.
કૌશિક,
એ જગન નંબર મોકલજે.
તમારા મિત્ર આયા હતા તે મિત્ર કહે છે ફોન બોન લગાવી. મેં ફોન લગા, મારો ફોન તો નહીં ઉપર.
હેલો, મારે એક વાત કરવી. હેલો. હા,
ગાઈસ, કૌશિકભાઈના ઘઉં જોવા જવાનું છે, તો ઘઉં જોતા આવીએ.
આ મહિનો હોય તને તો બધો હાસુ
કૌશિકભાઈનો ફોન આવ્યો છે, કીધું ચલો ફોન જોતા આવીએ.
ખબરી.
હરખો ભાઈ રહ્યો અને આ સાઈડનો કૂવો છે, જોવા જવાનું છે.
આ કુવા તો બધો હાસુ, જે કાકો હોય તો હાસુ, એ રસી આવે તો કે બેહો હોય, આ પર તો ગમે તે.
ચલો તેવા તો જોતા આવીએ કૌશિકભાઈ. ચલો હડો. ગાઈસ, કૌશિકભાઈના કૂવા આવી ગયા છે અને કૌશિકભાઈનો વીડિયો કોલ ચાલુ છે. બતાવો જોઈએ એમને હવે બતાવીએ છે ને આપણે વ્લોગે ચાલુ છે. હરખો ભાઈ આવ્યા છે, બતાવી દઈએ. દેખાય છે મિત્ર?
હા.
પડ્યા નહીં. આ શું થયું? આ કૂતરું બૂતરું? ગાઈસ, આવી ગયા છે કૌશિકભાઈના કૂવા સીધ્યા છે અને એમને ડીપી ના ખાઈ દીધી છે. વાહ વાહ વાહ, ડીપી ના ખાઈ દીધી છે. મોટર છે, મોટર આવી ગઈ છે. આ છે આપણું જૂનું ટ્રેક્ટર, એમ જો ટ્રેક્ટર નહીં, જૂનું મશીન. આ જૂનું મશીન છે અને આ છે કૂવો. ભાઈ ભાઈ ભાઈ, મસ્ત ના ખાઈ દીધી છે, જોરદાર મોટર. આ કૂવો, પાણી બાણી કમ્પ્લીટ.
આ છે મંદિર, જોરદાર. તો ચલો હું આપણો જઈએ આપણા કૂવા ઉપર. આપણો આપે જૂનો કૂવો છે, પોણી ચાલુ, મોટર ચાલુ છે. આ મશીન પેલા, અત્યારે તો મોટર આવી ગઈ, મોટર તો હતો. પોણી ચાલુ છે, જોરદાર દેખાય, પોણી ચાલુ છે. આહા, વાહ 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 વાહ. આપણે આપણા કૂવા આવીએ છે, દેખાય છે. આ ડીપી પેલી છે, વાલની છે. આપણું પેલું ખુલ્લું થઈ ગયું છે. આ પાવરણી બધું હોય રાય. આ મોટર બગડી છે, એ છે. પોણી ચાલુ છે અત્યારે. ઓયથી તમને બતાવી કેવું લાગે, જોરદાર લાગે છે ને. આ આપણો ખેતર છે બધો. બાય બાય. આવી ગયા છે અને મમ્મી બનાવું છે રોટલા. રોટલા ખાવાના છે. શું બાક છે બનાવીશ મેં? શું છે મૈયા? શાક રીંગણ બટાકા, રીંગણ બટાકાનું શાક, ગરમા ગરમ રોટલી દેખાય. ગરમા ગરમ રોટલી બને છે, મમ્મી બેન બનાવે છે. દેખાય તમને? દૂરથી બતાવી દઉં તમને એટલે. આ હા હા હા, લોટ બોટ બોધ્યું છે, માપનો લોટ બોધ્યું છે. આજ બધું હશે કે નહીં? તો ગાઈસ, આજ બધું હશે ને પૂછવું પડે. મમ્મી એમની બનાવી દેવી છે મારે, ડાયરેક્ટ એવું બનાવી દેવી છે. મમ્મી બનાવી દે કે ના બને? ધોવું મજાક કરીએ છે, મમ્મી ધોઈ નાખે છે.
ધોયાવાનું.
ચકાચક રોટલી બની જાય. રોટલી બની જાય એટલે પછી ફટાફટ જમી લઈએ મસ્ત ફર્સ્ટ ક્લાસ. અને આ એમનું છે જીઓ, જીઓ ભારત. એમનો ફોન ચાલુ જ હોય એની ટાઈમ હંમેશા. કોકના કોકના ફોન ચાલુ જ હોય એમના. બધા મોટા માણસોના ફોન આવું મમ્મીના. હે, મોટા માણસો, નાના માણસો ફોન આવું બધા. તો ચલો ફટાફટ જમે.
જેમ જરૂર હોય ને આવું, જરૂર ના હોય ને ફોન ના આવું.
એવું તો પોઈન્ટ વાગે છે, વાંધો નહીં.
તો હા.
આ છે લાઇટર, લાઇટર લઈને મારો ગોળી મારો દેખાય છે.
હા.
તો ચલો ફટાફટ રોટલી તૈયાર થઈ જાય. રોટલી તૈયાર થઈ જાય એટલે બસ જમી લઈએ આપણે મસ્ત ફર્સ્ટ ક્લાસ. ગાઈસ, તો જમવાનું થઈ ગયું છે તૈયાર, ફર્સ્ટ ક્લાસ દેખાય છે. મમ્મીના હાથનું જમવાનું તૈયાર થઈ ગયું છે. ખાટલા ઉપર જમવાનું આપી દે, વિચાર કરો. ખાટલા ઉપર આમ તો ના ખવાય, પણ આપણે ખાટલા ઉપર ખાવા બેસીએ છીએ. રોટલી લાવો, રોટલી.
આય આપતા રોટલી ઈ મો અપાય, મને ઈ મો રોટલી અપાય. દેખાય છે, અમારા શીર આવી ગયા છે, એને નાખવું પડે. ગામડામાં પેલું કૂતરાને નાખવાનું, પછી આપણે ખાવાનું હોય. લ્યો તમે કહો, પછી મમ્મીને ખવડાવવાનું. અને પેલો તો ખાઈને બેઠી ગયો છે, બેન ગીતામાં મારે છે એ પેલો પેલો ખાઈને બેઠી ગયો છે, કારણ કે એમને એકલો ખાવાનું ભાવ ગયા છે લગનમાં. મમ્મી ખાય છે, હું પણ ખાઉં છું. ટીવી એક સાઈડ ચાલુ છે, દેખાય છે. જગ્યા નહીં હોય તો મૂકી છે ખુરશી પર, દેખાય છે. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો યાર, દેખાય છે. ચલો ફટાફટ જમી લઈએ. માણું જમી લીધું છે અને બિલ આવી ગયું છે, દેખાય તમને બિલ કેટલું છે? બિલ છે 939 રૂપિયા. ઓછું આવ્યું છે, કારણ કે વાપર્યું નથી, શિયાળો છે ને એટલા માટે, એના હિસાબે વપરાણી નથી, એટલા માટે ઓછું આવ્યું છે. અને મમ્મી બધું ખાઈ લીધું છે અને બેસી ગયો છે. ગીતાબેનને શરદી થઈ ગઈ છે. મમ્મી હું જોઉં છું? હું જોજે મમ્મી, મારા સાઈડ, મારા સાઈડ કમ્પ્લીટ દેખાય છે. બે ગયો બે જણો અને હવે સિરિયલ ચાલુ થાય એમને, દેખાય છે ટીવીમાં સિરિયલ મસ્ત ચાલુ થાય. લાવ લે, હું કરું લે.
કરજી હોય ને પણ કરજી.
ચાલુ છે સિરિયલ, કેના પર આવે છે? ચાલુ થઈ ગઈ છે. કઈ સિરિયલ? ગહેના જીવરિયા જંજીર. બે જણો બે ગયો છે, દેરોણી જેઠાણી જોશી. અને આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કાલે બીજો બ્લોગ બનાવશું, બરોબર? તો બિલ ભરવાનું છે, અમે ભરી દઈશું આપણે. તો મળીએ બીજા બ્લોગમાં. Bye and take care.